એક કંપની છે, શું છે નામ એમ? બેટા લાવજો, ફોન લાવજો. એક એવી માર્કેટિંગ કંપની છે, એના તરફથી પણ આજે છે.
યુનિટ મેટા ટોકન પરિવાર.
યુનિટી મેટા ટોકન પરિવાર તરફથી પણ છે. તો ત્રણેય દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. એ ત્રણેય દાતાશ્રી તરફથી આજનું ભોજન છે, એટલે આપણે ત્રણેય દાતાશ્રીને આજે લઈ લીધા છે. તો આજનું સરસ મજાનું ભોજન બતાવીએ, અમારા સરસ મજાના બાળકો બતાવીએ અને આપણા સરસ મજાના મહેમાનો પણ પધાર્યા છે. તો તમામને આજે આપણે તમામનું ઇન્ટરવ્યૂ લઈશું કે એમને આવ્યા છે, બાળકોને મળ્યા છે, કેવો આનંદ થયો, તમામ વસ્તુ આજે તમને બતાવીશું. તો પ્રથમ પહેલાં તો આપણું જે રસોડું બનાવે છે એ આપણા રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર કે રોજ બાળકોને નવું નવું ભોજન જમાડે છે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર. અને આ છે અમારા મિલનભાઈ કે જેમણે આજે સેવા આપી છે. અને આ છે અમારા મિત્ર શૈલેષભાઈના, શું થાવ તમે બાપુ? હે ને, આ અમારા શૈલેષભાઈના સસરા છે. અને તમે? આ એમના ફ્રેન્ડ, તમામ લોકો અહીંયા આવ્યા છે. કેવું લાગ્યું બાપુ તમને અહીંનું હોસ્ટેલ? સરસ લાગ્યું. ચલો તમને બીજા પણ અમારા મિત્રો બતાવું જે આજે આપણા હોસ્ટેલ પહેલા તમને દઈએ. તો આજનું સરસ મજાનું મેનુ છે, સરસ મજાનું કચુંબર છે, સરસ મજાનું લાડુ છે, સરસ મજાનો શીરો છે, કોપરા પાક છે, સરસ મજાનો શીરો છે, લાપસી. અરે વાહ, ત્યાં અમારા બા એમના હાથે બનાવી લાયા છે લાપસી. બા, કેવું લાગ્યું તમને હોસ્ટેલ? સારું લાગ્યું ને? અમારા બા સરસ મજાની લાપસી બનાવેલા. અમારા હેમલતા બેન પણ આવ્યા છે આજે. અને આજે અમારા યુનાઇટી મેટા પરિવાર આવ્યો છે, યુનાઇટી મેટા ટોકન આખો પરિવાર આવ્યો છે આજે. તમામને આજે મુલાકાત કરીશું, તમામ જો વાતચીત કરીશું. પ્રથમ પહેલા ભોજન બતાવી દઈએ. સરસ મજાનું કચુંબર છે, સરસ મજાનું કોપરા પાક છે, સરસ મજાનું લાપસી છે, પૂરી છે, બટાકા વડા છે, ચટણી છે, પત્તરવેલીના ભજીયા છે, સમોસા છે, પાપડ છે, વાલ છે, વાલનું સરસ મજાનું શાક છે, બટાકાનું છે અને દાળ ભાત છે. અને અમારે પછી તમારું બધાનું ઇન્ટરવ્યુ લેવામાં આવશે. તો અમારા સરસ મજાના બાળકો છે. બેટા, બેટા બે જા હેડ મારા છોકરા. બેટા હેડો, હોવા ના કરશો બેટા.
લાવજો બેટા, 2 મિનિટ ફોન આપને મને, એક જ મિનિટ ફોન આપ બેટા. આજનું ભોજન આપણે શૈલેષભાઈ પટેલ વાસદ, હા શૈલેષભાઈ પટેલ ત્રાજ, એમના તરફથી છે. તો પહેલા તો શૈલેષભાઈને thank you કહી દો. અને બીજા આપણા મિત્ર મિલનભાઈ પ્રાણજીવન શાહ વાસદ, એમના તરફથી છે આ બધું તમામ વસ્તુ આ બા ને એ બધા બનાવી લાયા છે, તો એમને thank you કહી દો પહેલા. અને એમના માટે ભગવાનને પ્રાર્થના કરો કે એમની આંખોએ પહેલા થોડું દેખાતું હતું, અત્યારે નથી દેખાતું. ભગવાનને પ્રાર્થના કરો કે એમની આંખો વહેલી સરસ થઈ જાય અને આપણા અહીં હોસ્ટેલે આવ્યા કરે. બેટા ભગવાનને પ્રાર્થના કરો કે ભગવાન એમની આંખો વહેલી ઠીક કરે તો આપણા હોસ્ટેલ આવીને તમને બધાને જોઈ શકે બેટા. ઓમ શાંતિ શાંતિ બેટા. અને ત્રીજા આપણા માર્કેટિંગ વાળા આપણો પરિવાર, યુનિટી મેટા ટોકન પરિવાર, એમને પણ thank you કહો બેટા. બેટા હેડો ભગવાનને, અને આ બધા મહેમાન આયા તમામને thank you કહી દો બેટા. હેડો ભગવાનનું નામ લઈને બેટા જમવાનું ચાલુ કરી દો. બેટા પોતપોતાના કુળદેવીનું નામ લઈને ચાલુ કરી દો. આ બા સરસ મજાની લાપસી બનાવી લાયા. લાપસી કેટલા ભાવે છે? હા હા હા, બાના thank you કહી દો. આજે પત્તરવેલી, હા હા હા, બહુ ખિલાડીઓ છે ને પત્તરવેલી. સરસ સરસ બેટા. હા, જો બા એમના હાથે બનાવેલા છે આજે.
બચ્ચા પાર્ટી બધા ધરીને ખાજો આજે.
અને આપણા મિત્ર છે ને શૈલેષભાઈ, એમનો પરિવાર છે આ, એ આજે તમને સ્પેશિયલ મળવા આવ્યો છે. એટલે શૈલેષભાઈને thank you કહી દેજો બેટા.
હેડો ખાઈ લો. હવે આપણે છે ને પછી આપણા પરિવાર છે એમને જવા નહીં દેવાનો, બરાબર છે? આ આપણે આ બધા બેનને બધાને રાખી લઈએ, બરાબર ને? હા, કેવું કેવું લાગ્યું બેન તમને?
ખૂબ જ સરસ લાગ્યું. તમે જે આજે આટલું બધું કરી રહ્યા છો, આ નાના નાના ભૂલકાઓને આજે તમે જે આટલી ફેસિલિટી આપી રહ્યા છો, ઘણો ઘણો તમારો આભાર કહેવાય, કારણ કે આજના જમાનામાં કોઈની માટે આટલું બધું કરવું બહુ મહત્વની વાત છે. તમને સલ્યુટ છે અને અમારાથી જેટલું થશે એટલું તમને અમે સપોર્ટ કરીશું.
Sure sure.
તમે કામ જ બહુ સરસ નહીં કરી રહ્યા છો, એટલે તમને સપોર્ટ ચોક્કસથી મળશે. ભગવાનને તમને ખરેખર જે શુભેચ્છાઓ છે આજે પાઠવી રહ્યા છે કે આજે નાના બાળકો છે કે જેમના માતા પિતા નથી, એમને તમે માતા પિતાનો પ્રેમ આપી રહ્યા છો, સારું શિક્ષણ આપી રહ્યા છો અને જે તમે ટ્રેનિંગ કરી છે એ તો અહીંયા આગળ નજર સમક્ષ દેખાઈ રહી છે.
શું નામ તમારું?
ગોડ બ્લેસ you છે તમે.
ચેતાબેન. તમારું બેન?
કોમલ મેડમ.
કોમલ. અને તમારું નામ?
પ્રાંશુ બારોટ.
Pranshu Barot.
અત્યારે આટલા નાના બાળકો છે એને તમે સારી રીતે ટ્રેન કર્યા છે. અમે જ્યારે આવ્યા ત્યારે જ એ બધા અમને પગે લાગવા આવી ગયા, તો એ બહુ સારી વાત કહેવાય. અને તમે આટલા નાના ઉંમરમાં એમને સારું શિક્ષણ અને સંસ્કાર આપ્યા છે, તો બહુ સારી વસ્તુ.
Thank you so much. શું કહેશો અમારા હોસ્ટેલ વિશે?
તમે સર આ સારું કામ કરી રહ્યા છો, બહુ સરસ છે, કારણ કે હું મા વગર મોટો થયો છું, હું સમજી શકું છું. સરસ કામ કરી રહ્યા છો.
શું કહેશો બા, કેવું લાગ્યું તમને હોસ્ટેલ? આવો તમે બે શબ્દો કહો. આજે તમે છોકરો માટે આટલું બધું સારું બનાવી લાવ્યા છો, કહો બે શબ્દો અમારા છોકરો માટે કહો, કેવું લાગ્યું તમને? બા અને આવતા રહો, બરાબર છે? તમે રવિવારે છોકરો જો આનંદ કરવા આવો. હેમલતા બેન, તમે તો અમારે હેમલતા બેન તો આયા જ કરે છે. કેવું બા, કેવું લાગ્યું તમને? સરસ લાગ્યું.
અમારે એક છોકરો હતો, પણ તમે 40 સાલનો છે, સરસ કહેવાય.
આ બધા તમારા આશીર્વાદ.
શિક્ષણ અને સંસ્કાર બહુ સરસ આપ્યા.
કારણ કે જો આજે ઘણા બધા હતા, બધા જોડે લઈ લીધા. કેવું લાગ્યું બેન તમને આજે?
બહુ જ સરસ, બહુ જ એટલે બહુ જ. આજે એક બે બાળકને નહીં સાચવી શકતા, તમે આટલા બધા બાળકને સાચવો અને એમાં બી સાચવવા સાથે સંસ્કાર અને શિક્ષણ, એ બે સંસ્કાર બહુ સરસ છે છોકરાઓના.
કેવું લાગ્યું એમ?
બેન છે શૈલેષ પટેલની વાઈફ.
જય માતાજી. બસ જો આ તમારા જેવા સપોર્ટથી સરસ રોજે રોજ જમાડીએ બાળકોને. આ અમારા શૈલેષભાઈ છે, એમના વાઈફ છે લંડનથી, એટલે આજે શૈલેષભાઈ તરફથી છે. તો thank you so much શૈલેષભાઈ કે તમારા તરફથી અમારા બાળકોને સરસ મજાનું ભોજન જમવાનું.
આજે હવે તમે બે શબ્દ કહો હેડો.
રાજભાઈ, મારા મોઢામાંથી શબ્દ નથી નીકળતા. જો પૈસો તો બધાની જોડે હોય છે, પણ એ સાચા રસ્તે તમે વાપરો ને એ મહત્વનું છે. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
100%.
આ જોઈને ખરેખર ખૂબ આનંદ થયો. અમે તો કંઈ કશું સેવા કરતા જ નથી, સૌથી મોટી સેવા તમારી છે ખરેખર.
બસ આ અમારા ભાઈબંધ
અને
બેટા.
આજે રાજભાઈ, બીજી વાત કે અમારા યુનિટી મેટા ટોકનનો અમારો જે પરિવાર છે, અમારાથી બનતી જેટલી બી સેવા થશે આગળ તમને મળતી રહેશે.
હા, 100%, 100%.
Thank you.
તો આ અમારો પરિવાર જ કહેવાય. આ કંપની જે આવી છે માર્કેટિંગ વાળી, એ અમારો પરિવાર જ છે. બેટા, એકવાર આપણે આ કંપની જે આવી છે યુબીટી મેટેક, બેટા તાલીઓથી વધાવો એમને. બેટા thank you કહી દો, thank you, ફરીવાર આવે. Thank you કહી દો બેટા, thank you કહી દો બધાને. વારે ઘડી આપણે એમને બોલાવવાના છે હવે હો. દર રવિવાર તમને ટ્રેનિંગ આલવા આવશે.
તમને આત્મનિર્ભર બનાવીશું, બધા છોકરાઓને આત્મનિર્ભર બનાવીશું, સેલ્ફ ડિપેન્ડન્ટ, કોઈની દુનિયામાં જરૂર ના પડે એવી રીતે તમને બનાવીશું.
ના ના, 100%, શ્યોર શ્યોર. ના ના, શ્યોર. અને તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આવી સલાહ આલી અમને.
હા, આમના માધ્યમથી જ અમે લોકો આજે અહીંયા આવ્યા.
અને હા, કારણ કે આજે આ લોકો અહીંયા એ તમારા માધ્યમથી આવ્યા, એટલે પહેલો તો ધન્યવાદ તમને પાઠવું છું. હવે બે શબ્દ કહો અમારી હોસ્ટેલ માટે કે તમે એવું શું જોયું કે તમે આ લોકો પ્રેરણા આપી કે તમે આ જગ્યાએ બાળકોને જમાડો કે આ રીતે આવો?
અમે પણ ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા.
હા
અમને પણ ઘણો તમે જે કરો છો બહુ જબરજસ્ત જ કરો છો અને તમે અમને કીધું હતું કે આવું બી કહેતા રહેજો. તો મારા ફ્રેન્ડ છે વિક્રાંતભાઈ, જે આવું કરતા જ હોય છે.
હા હા,
તો હજી પણ આગળ બધાને ઘણાને અમે સજેસ્ટ કરીશું.
Sure sure. તો મિત્રો, બને એટલી વિડીયો શેર કરજો. આજે અમારા બધા બહુ મિત્રો આવ્યા છે અને તમામે ખૂબ સારો સપોર્ટ આપ્યો છે. તમામનો ખૂબ ખૂબ આભાર કે એમને મળીને એવું લાગે કે પોતાનો પરિવાર હોય એવું જ છે.
હા, છે પરચેસમાં છે.
તો મિત્રો, આ જ રીતે તમે પણ અમારા બાળકોને સરસ મજાનું ભોજન આપી શકો છો અને અમારા બાળકોને તમે જમાડી શકો છો. તમે કશું કહ્યું નહીં, કહો બે શબ્દ તમે.
બહુ સરસ લાગ્યું.
હવે ભાઈ ક્યારે આવશે એમ કહો.
ફરી આવીશું,
તમારે રવિવાર રવિવાર અમારા છોકરાને મળવા આવવાનું એટલે છોકરાને આનંદ થાય. એ શું નામ તમારું?
અમે આવીશું.
પ્રિયંકાબેન. તમારું બેન? નીલમબેન. શું નામ? મૌલેશભાઈ. અમને આનંદ થયો તમે આ.
તો મિત્રો, આ જ રીતે રોજે રોજ ચાલતું રહે છે અને સરસ મજાનું ભોજન રોજે રોજ બાળકો જમતા રહે છે. તો ચલો બાળકોને પૂછીએ કે કોણ શું લાડો, કોણ શું વહેલું વધારે શું ખાશે એ કોઈ હાડો. બેટા, કચોરી વધારે ખાઈશ કે શું ખાઈશ? પતી ગયું કેમ? આજે પકોડી બોલે છે. ઓય, પકોડી કોણે કેટલી ખાધી હતી? તે કેટલી ખાધી? 30. તે 27. તે બેટા 25, 50. તે બેટા 35. કેટલી? 33. તે બેટા કેટલી કેટલી ખાધી? અનલિમિટેડ હે. કિશન, તે કેટલી ખાધી હતી? 51. તે તો ચોલ્લો કરવાના એટલી ખાધી. તે કેટલી ખાધી? પાણીપુરી 60. પેટ હેક પટારું. તેર સોડા ના હોય ઓ ના, તું ફેંકો છો ના. અને ત્યાં બેટા 60 60 60 ખાધી એમ. તે બેટા 26. અને ત્યાં કાર્તિક 56. અરે વાહ. 25. અરે વાહ. 60 ઉપર. આ એ તો તારી તો વાત સાચી જ છે. અને આપણે બેટા સાચું કહેવાનું હો. તે કેટલી ખાધી? હે, 40 40 હે. તે કેટલી ખાધી બેટા? 31. અને આપણે શર્મિષ્ઠા ખબર નહીં, ગણી નહીં. હિરલ, આપણે અનલિમિટેડ હે. અને આપણે હા અનલિમિટેડ સ્ટોક હે. સરસ સરસ બેટા. હા, 32. ત્યાં ગણેલી કેટલી? બે. તે ચીકી. વાહ વાહ. તું પહેલી બેઠેલી છેલ્લી ઊભી થઈ એટલે તે વધારે ખાધી છે. તે ચીકી કેટલી ખાધી? હા બેટા, ખાઓ જે ભાવે ખાવ. મારા છોકરા ખાઈ લો બેટા, જે ભાવે. જો બા કેટલા પ્રેમથી લાપસી બનાવી લાયા, ખાઓ. હે હા, લેશે જે ખાશે, કારણ કે પાણીપુરી આજે હે ને પ્રીતિબેન 4 વાગે પાણીપુરી લઈને આવ્યા, 5 વાગે સમોસા આયા. એટલે પાણીપુરી ના ના, આ બધા જમીન જ જવાના છે. બાપુ ભાઈ થાળીઓ લેવા જ મળજો હો. આજે કોઈ પરિવાર આવે એવું કઈ છે જ નહીં.
શું પૂછું બોલ તને? તને કેટલી, તે કેટલી ખાધી? 99. ઓ બાબા, સ્ટોર ત્યાં તો રેકોર્ડ તોડ્યો. હે, શું અલ્પેશ તો 60. હા, અંશુ, એ બે જણા આવે, સાચી વાત છે. કઈ ગયો અંશુ? અંશુ કઈ ગયો? હા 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 હા, આઈ જા, આઈ જા, આઈ જા મારા છોકરા, આઈ જા. હે,
કોણે ખાધી? અલ્પેશે. કેટલું રેકોર્ડ છે?
60. બેટા તારો તે કેટલી ખાધી પકોડી? 42. બીજો નંબર હોનો આવ્યો. તું તો હાલો વધારે. આજે બધા છે ને. લેડો બેટા, જમી લો, હેડો મારા છોકરા. હા, જમવાનું બગાડતા નહીં. ત્રણ જણા હાઈટ વી વી ખાઈ. આજે પાણીપુરીની જઈક અસર દેખાય છે. ખાવા બેટા, જેટલું ખવાય એટલું ખાજો મારા છોકરા. હા, તો મિત્રો આ જ રીતે તમે પણ અમારા બાળકોને સરસ મજાનું ભોજન આપી શકો છો અને બાળકો જમાડી શકો છો. આપણું હોસ્ટેલ આવેલું છે આણંદ જિલ્લાનું adas ગામ, adas સુદન રોડ નહેર પાસે આ હોસ્ટેલ આવેલું છે. તો અવશ્ય વિઝિટ કરજો, અવશ્ય પધારજો. અને મિત્રો એક ખાસ વિનંતી છે કે આ અમારી પાછળ જે બેઠા છે એ અમારા મિત્ર મિલનભાઈ છે. તો ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ, અમારા બાળકોને પ્રાર્થના કરાવીએ કે ભગવાન વહેલેથી વહેલું એમની આંખોમાં દેખાતું થઈ જાય. કેમ કે દરેક જગ્યાએ દુવા એટલી જરૂર છે, દવા પણ એટલી જરૂર છે. ખૂબ સારા વ્યક્તિ છે, અવનવાર અમારા બાળકોને ભોજન ને એવું બધું આપતા હોય છે. એટલે પહેલાં મિલનભાઈનું thank you so much કે એમને અત્યારે આ તકલીફ છે તોય અમારા બાળકોને સરસ મજાનું ભોજન આપ્યું છે. એટલે અમે તો પ્રાર્થના કરીશું, પણ તમે પણ પ્રાર્થના કરજો કે મિલનભાઈની આંખો વહેલેથી વહેલી સરસ મજાનું દેખાતું થઈ જાય અને આપણા હોસ્ટેલના સરસ મજાના બાળકોને જોઈ શકે. તો મિત્રો બને એટલી વિડીયોને શેર કરજો જેટલા પણ મિત્રો જોડાય છે, અને બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. અને તમે પણ ભોજન આપવા માંગતા હોય તમારા જન્મદિવસ નિમિત્તે અથવા કોઈની ઘરમાં પુણ્યતિથિ નિમિત્તે તો અવશ્ય સંપર્ક કરી શકો છો. તો કાલથી નવરાત્રિ ચાલુ થાય છે, નવરાત્રિમાં પણ બાળકોને જમાડી શકો છો. તો જમાડવા માટે ઉપર આપેલો નંબર સંપર્ક કરી શકો છો, ઉપર આપેલા નંબર પર. તો બને એટલી વિડીયોને શેર કરજો. હવે મહેમાન શ્રી આવ્યા છે, તમામને જમાડી દઈએ, એટલે વિડીયોને આપીશું વિરામ. જય માતાજી.